સમાચાર આવી રહ્યા છે કપડવંજથી. ઝાંઝરી પર્યટક સ્થળ નજીક ઉમિયા ફાર્મ હાઉસમાં મગર દેખાતા ભયનો માહોલ. જીવદયા પ્રેમીની ટીમે મગરનું રેસ્ક્યુ કર્યું. રેસ્ક્યુ કરી મગરને સલામત જગ્યાએ છોડી મૂકવામાં આવ્યો. વરસાદને લઈ મગર રહેણાંક વિસ્તારમાં આવી જતા હોય છે, તો ઝાંઝરી પર્યટક સ્થળ નજીક ઉમિયા ફાર્મ હાઉસમાં મગર દેખાતા ભયનો માહોલ છવાયો હતો. જીવદયા પ્રેમીની ટીમ દ્વારા મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. મગરનું રેસ્ક્યુ કરીને મગરને સલામત જગ્યાએ છોડી મૂકવામાં આવ્યો. વરસાદને લઈ મગર રહેણાંક વિસ્તારમાં આવી જતા હોય છે. સમાચાર આવી રહ્યા છે કપડવંજથી. ઝાંઝરી પર્યટક સ્થળ નજીક ઉમિયા ફાર્મ હાઉસમાં મગર દેખાતા ભયનો માહોલ. જીવદયા પ્રેમીની ટીમે મગરનું રેસ્ક્યુ કર્યું. રેસ્ક્યુ કરી મગરને સલામત જગ્યાએ છોડી મૂકવામાં આવ્યો. વરસાદને લઈ મગર રહેણાંક વિસ્તારમાં આવી જતા હોય છે, તો ઝાંઝરી પર્યટક સ્થળ નજીક ઉમિયા ફાર્મ હાઉસમાં મગર દેખાતા ભયનો માહોલ છવાયો હતો. જીવદયા પ્રેમીની ટીમ દ્વારા મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. મગરનું રેસ્ક્યુ કરીને મગરને સલામત જગ્યાએ છોડી મૂકવામાં આવ્યો. વરસાદને લઈ મગર રહેણાંક વિસ્તારમાં આવી જતા હોય છે.